Om Shanti. 18/12/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સર્વશક્તિવાન બાપની સાથે બુદ્ધિયોગ લગાવવાથી શક્તિ મળશે. યાદથી જ આત્મારૂપી બેટરી ચાર્જ થાય છે. આત્મા પવિત્ર સતો પ્રધાન બનતી જાય છે. પ્રશ્ન છે, સંગમયુગ પર તમારે બાળકોએ કયો પુરુષાર્થ કરવાનો છે? તમે બાળકો કયો પુરુષાર્થ કરો છો જેની પ્રાલબ્ધમાં દેવતા પદ મળે છે? ઉત્તર છે, સંગમયુગ પર આપણે શીતળ બનવાનો પુરુષાર્થ કરીએ છીએ. શીતળ એટલે કે પવિત્ર બનવાથી આપણે દેવતા બની જઈએ છીએ. જ્યાં સુધી શીતળ નથી બન્યા ત્યાં સુધી દેવતા પણ નથી બની શકતા. સંગમ પર શીતળ દેવીઓ બની બધા પર જ્ઞાનના ઠંડા છાંટા નાખીને બધાને શીતલ કરવાના છે. બાકી બધાની તપત બુઝાવવાની છે. પોતે પણ શીતળ બનવાનું છે અને બીજાને પણ શીતળ બનાવવાના છે. ઓમ શાંતિ. બાળકોને પહેલા પહેલા એક જ વાત સમજવાની છે કે આપણે બધા ભાઈ ભાઈ છીએ અને શિવ બાબા બધાના બાપ છે. એમને સર્વશક્તિવાન કહેવામાં આવે છે. તમારામાં બધી શક્તિઓ હતી. તમે આખા વિશ્વ પર રાજ્ય કરતા હતા. ભારતમાં દેવી દેવતાઓનું રાજ્ય હતું. તમે જ પવિત્ર દેવી દેવતા હતા. તમારા કુળ અથવા રાજધાનીમાં બધા નિર્વિકારી હતા. કોણ નિર્વિકારી હતા? આત્માઓ. અત્યારે ફરીથી તમે નિર્વિકારી બની રહ્યા છો. સર્વશક્તિવાન બાબાની યાદથી શક્તિ લઈ રહ્યા છો. બાબાએ સમજાવ્યું છે, આત્મા જ 84નો પાર્ટ ભજવે છે. આત્મામાં જ સતોપ્રધાનતાની તાકાત હતી, તે પછી દિવસ પ્રતિદિવસ ઓછી થતી જાય છે. સતોપ્રધાનથી તમોપ્રધાન તો બનવાનું જ છે. જેવી રીતે બેટરીની તાકાત ઓછી થતી જાય છે તો મોટર ઊભી રહી જાય છે.
બેટરી ડિસ્ચાર્જ થઈ જાય છે. આત્માની બેટરી ફૂલ ડિસ્ચાર્જ નથી થતી, કંઈક ને કંઈક તાકાત રહે છે. જેવી રીતે કોઈ મરે છે તો દીવો પ્રગટાવે છે, એમાં ઘી નાખતા જ રહે છે કે ક્યાંય જ્યોતિ, દીવો બુઝાઈ ન જાય, ઓલવાઈ ન જાય. અત્યારે તમે બાળકો સમજો છો, તમારી આત્મામાં પૂરી શક્તિ હતી, અત્યારે નથી. હવે ફરી તમે સર્વશક્તિવાન બાપની સાથે પોતાનો બુદ્ધિયોગ લગાવો છો, પોતાનામાં શક્તિ ભરો છો, કારણ કે શક્તિ ઓછી થઈ ગઈ છે. શક્તિ એકદમ ખતમ થઈ જાય તો શરીર જ ન રહે. આત્મા બાપને યાદ કરતા કરતા એકદમ પ્યોર, પવિત્ર, શુદ્ધ થઈ જાય છે. સતયુગમાં તમારી બેટરી ફૂલ ચાર્જ રહે છે, પછી ધીરે ધીરે કળા એટલે કે બેટરી ઓછી થતી જાય છે. કળિયુગ અંત સુધી આત્માની તાકાત એકદમ થોડી રહી જાય છે. જેવી રીતે તાકાતનું દેવાળું નીકળી જાય છે. બાપને યાદ કરવાથી આત્મા ફરીથી ભરપૂર થઈ જાય છે. તો અત્યારે બાપ સમજાવે છે, એકને જ યાદ કરવાના છે. ઊંચાથી ઊંચા ભગવાન, બાકી બધા છે રચના. રચનાને રચનાથી હદનો વારસો મળે છે. ક્રિએટર તો એક જ છે, રચયિતા તો એક જ છે, બેહદના બાપ. બાકી બધા છે હદના. બેહદના બાપને યાદ કરવાથી બેહદનો વારસો મળે છે. તો બાળકોએ દિલની અંદર સમજવાનું છે, સમજવું જોઈએ કે બાબા આપણા માટે સ્વર્ગ નવી દુનિયા સ્થાપન કરી રહ્યા છે. ડ્રામા પ્લાન અનુસાર સ્વર્ગની સ્થાપના થઈ રહી છે, જેમાં તમે બાળકો જ આવીને રાજ્ય કરો છો. હું તો એવર, હું સદા પવિત્ર છું. હું ક્યારેય ગર્ભથી જન્મ નથી લેતો, ન દેવી દેવતાઓની જેમ જન્મ લઉં છું. માત્ર તમે બાળકો સ્વર્ગની બાદશાહી લેવાને માટે જ્યારે આ બાબા, બ્રહ્મા બાબા 60 વર્ષની વાનપ્રસ્થ અવસ્થામાં હોય છે, ત્યારે એમના તનમાં હું પ્રવેશ કરું છું. એ જ પછી નંબર 1 તમો પ્રધાનથી નંબર 1 સતો પ્રધાન બને છે. ઊંચાથી ઊંચા છે ભગવાન, પછી છે બ્રહ્મા વિષ્ણુ શંકર, સૂક્ષ્મ વતનવાસી.
આ બ્રહ્મા વિષ્ણુ શંકર ક્યાંથી આવ્યા? આ માત્ર સાક્ષાત્કાર થાય છે. સૂક્ષ્મ વતન વચ્ચેનું છે ને, જ્યાં સ્થૂળ શરીર છે નહીં. સૂક્ષ્મ શરીર માત્ર દિવ્ય દ્રષ્ટિથી જોઈ શકાય છે. બ્રહ્મા તો છે સફેદ વસ્ત્રધારી, તે વિષ્ણુ છે હીરા જવાહરાતોથી સજેલા, સજ્યા સજાયા. પછી શંકરના ગળામાં નાગ વગેરે બતાવે છે. એવા શંકર વગેરે કોઈ હોઈ નથી શકતા. દેખાડે છે અમરનાથ પર શંકરે પાર્વતીને અમર કથા સંભળાવી. અત્યારે ફરી સૂક્ષ્મ વતનમાં તો મનુષ્ય સૃષ્ટિ છે નહીં, તો કથા ત્યાં કેવી રીતે સંભળાવશે? બાકી સૂક્ષ્મ વતનનો માત્ર સાક્ષાત્કાર થાય છે. જે બિલકુલ પવિત્ર થઈ જાય છે એમનો સાક્ષાત્કાર થાય છે. આજ પછી સતયુગમાં જઈને સ્વર્ગના માલિક બને છે. તો બુદ્ધિમાં આવવું જોઈએ કે એમને પછી આ રાજ્ય ભાગ્ય કેવી રીતે મળ્યું, કેવી રીતે એમણે પ્રાપ્ત કર્યું? લડાઈ, યુદ્ધ વગેરે તો કંઈ થતું જ નથી. દેવતાઓ હિંસા કેવી રીતે કરશે? અત્યારે તમે બાપને યાદ કરીને રાજાઈ લો છો, કોઈ માને કે ન માને. ગીતામાં પણ છે, દેહ સહિત દેહના બધા ધર્મોને ભૂલી મા મેકમ યાદ કરો, મને એકને યાદ કરો. બાપને તો દેહ જ નથી, દેહ છે જ નહીં જેનામાં મમત્વ હોય. બાપ તો કહે છે થોડા સમય માટે આ શરીરનું લોન લઉં છું, નહીં તો હું નોલેજ, જ્ઞાન કેવી રીતે આપું? હું આ ઝાડનું ચૈતન્ય બીજરૂપ છું. આ ઝાડની નોલેજ મારી પાસે જ છે. આ સૃષ્ટિની આયુ કેટલી છે, કેવી રીતે ઉત્પત્તિ, પાલના, વિનાશ થાય છે, મનુષ્યને કંઈ પણ ખબર નથી. એ તો ભણે છે હદનું ભણવાનું. બાપ તો બેહદનું ભણવાનું ભણાવીને બાળકોને વિશ્વના માલિક બનાવે છે. ભગવાન ક્યારેય દેહધારી મનુષ્યને નથી કહેવાતું. એમને પણ આમને પણ એટલે કે બ્રહ્મા વિષ્ણુ શંકરને પણ પોતાનો સૂક્ષ્મ દેહ છે, એટલે એમને પણ ભગવાન નહીં કહેવાય. આ શરીર તો આ દાદાની આત્માનો તખ્ત છે, સિંહાસન છે. બ્રહ્મા બાબાનું ભ્રુકુટી તખ્ત, અકાળ તખ્ત છે ને. અત્યારે આ અકાળ મૂર્ત બાપનું સિંહાસન છે. અમૃતસરમાં અકાલ તખ્ત છે. મોટા મોટા જે હોય છે ત્યાં અકાળ તખ્ત પર જઈને બેસે છે. અત્યારે બાપ સમજાવે છે, આ બધી આત્માઓનો અકાળ તખ્ત છે. આત્મામાં જ સારા અને ખરાબ સંસ્કાર હોય છે. ત્યારે તો કહે છે આ કર્મોનું ફળ છે. બધી આત્માઓના બાપ એક જ છે. બાબા કોઈ શાસ્ત્ર વગેરે ભણીને નથી સમજાવતા. આ વાતો પણ શાસ્ત્રો વગેરેમાં છે નહીં. ત્યારે તો લોકો ચીડાવે છે, કહે છે આ લોકો શાસ્ત્રોને નથી માનતા. સાધુ સંત વગેરે ગંગામાં જઈને સ્નાન કરે છે તો ક્યાં પાવન બની ગયા? પાછા તો કોઈ જઈ નથી શકતા, બધા અંતમાં જશે, પાછળથી જશે. જેવી રીતે માખીઓનું ઝુંડ, માકડોનું ઝુંડ જાય છે ને, માખીઓમાં પણ એક રાણી હોય છે, ક્વીન હોય છે, જેની પાછળ બધા જાય છે. રાણી માખી હોય છે. બાપ પણ જશે, એમની પાછળ બધી આત્માઓ પણ જશે. મૂળ વતનમાં પણ જેવી રીતે બધી આત્માઓનું ઝુંડ છે, અહીંયા પછી છે બધા મનુષ્યોનું ઝુંડ. તો આ ઝુંડ પણ એક દિવસ ભાગવાનું છે. આ ઝુંડે પણ ભાગવાનું છે. બાપ આવીને બધી આત્માઓને લઈ જાય છે. શિવની બારાત, શિવની જાન ગવાયેલી છે ને. બાળકો કહો અથવા બાળકીઓ કહો, બાપ આવીને બાળકોને યાદની યાત્રા શીખવે છે. પવિત્ર બન્યા વગર આત્મા પાછી પોતાના ઘરે જઈ નથી શકતી. બાબા કહે છે બધા પાછળથી જશે.
જ્યારે પવિત્ર બની જશે તો પહેલા શાંતિધામમાં જશે, પછી ત્યાંથી ધીરે ધીરે આવતા રહે છે અને વૃદ્ધિ થતી રહે છે. રાજધાની બનવાની છે ને? બધા એક સાથે તો નથી આવતા. ઝાડ ધીરે ધીરે વૃદ્ધિને પ્રાપ્ત થાય છે. પહેલા પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ છે જે બાબા સ્થાપન કરે છે. બ્રાહ્મણ જ પહેલા પહેલા તે બને છે જેમણે દેવતા બનવાનું છે. પ્રજાપિતા બ્રહ્મા તો છે ને? પ્રજામાં પણ ભાઈ બહેન થઈ જાય છે. બ્રહ્મા કુમાર કુમારીઓ તો અહીંયા ખૂબ જ બને છે. જરૂર નિશ્ચય બુદ્ધિ હશે ત્યારે તો આટલા બધા માર્ક્સ લે છે. તમારામાં પણ જે પાક્કા છે તે અહીં પહેલા આવે છે, કાચાવાળા પાછળથી આવશે. મૂળ વતનમાં બધી આત્માઓ રહે છે, પછી નીચે આવે છે તો વૃદ્ધિ થતી જાય છે. શરીર વગર આત્મા કેવી રીતે પાર્ટ ભજવશે? આ પાર્ટધારીઓની દુનિયા છે જે ચાર યુગોમાં ફરતી રહે છે. સતયુગમાં આપણે 100 દેવતા હતા, પછી ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બનીએ છીએ. અત્યારે આ છે સંગમ પુરુષોત્તમ સંગમ યુગ. આ યુગ અત્યારે જ બને છે જ્યારે કે બાપ આવે છે. આ પણ બેહદની નોલેજ બેહદના બાપ જ આપે છે. શિવ બાબાને પોતાના શરીરનું કોઈ નામ નથી. આ શરીર તો આ દાદાનું છે. બાબાએ થોડા સમય માટે આ લોન લીધું છે. બાપ કહે છે, મારે તમારી સાથે વાત કરવા માટે મુખ તો જોઈએ ને? મુખ જ ન હોય તો બાપ બાળકો સાથે વાત પણ ન કરી શકે. પછી બેહદની નોલેજ પણ આ મુખથી જ સંભળાવે છે, એટલે એમને ગહમુખ પણ કહેવાય છે. પહાડોથી, પર્વતોથી પાણી તો ક્યાંથી પણ નીકળી શકે છે. પછી અહીં ગૌમુખ બનાવી દીધું છે જેનાથી પાણી આવે છે. એમણે પછી ગંગાજળ સમજીને પીવે છે. આ તે પાણીનું પછી કેટલું મહત્વ રાખે છે. આ દુનિયામાં છે બધું જૂઠ.
સાચું તો એક બાપ જ સંભળાવે છે, બાકી તે ખોટા મનુષ્ય, જૂઠા મનુષ્ય આ બાપની નોલેજને ખોટી સમજી લે છે, જૂઠી સમજી લે છે. ભારતમાં જ્યારે સતયુગ હતો તો આને સચખંડ કહેવામાં આવતો હતો. પછી ભારત જ જૂનું બની જાય છે તો આ દરેક વાત, દરેક ચીજ જૂઠી થઈ જાય છે. કેટલો ફરક થઈ જાય છે. બાપ કહે છે, તમે મારી કેટલી ગ્લાની કરો છો, સર્વવ્યાપી કહી કેટલી ઇન્સલ્ટ કરો છો, અપમાન કરો છો. શિવ બાબાને બોલાવે જ છે કે આ જૂની દુનિયાથી લઈ ચાલો. બાપ કહે છે, મારા બધા બાળકો કામ ચિતા પર ચડીને કંગાળ બની ગયા છે. બાપ બાળકોને કહે છે, તમે તો સ્વર્ગના માલિક હતા ને? સ્મૃતિ આવે છે, યાદ આવે છે? બાળકોને જ સમજાવે છે, આખી દુનિયાને તો નહીં સમજાવશે. બાળકો જ બાપને સમજાવે છે, દુનિયા આ વાતને શું જાણે? સૌથી મોટો કાંટો છે કામનો. નામ જ છે પતિત દુનિયા. સતયુગ છે 100%, 100% પવિત્ર દુનિયા. મનુષ્ય જ પવિત્ર દેવતાઓની આગળ જઈને નમન કરે છે. ભલે ખૂબ જ ભક્ત છે, જે વેજીટેરિયન છે, શાકાહારી છે, પરંતુ એવું નહીં કે તેઓ વિકારમાં નથી જતા. એવા તો ખૂબ જ બાલ બ્રહ્મચારી પણ રહે છે. નાનપણથી જ ક્યારેય છીછી ખાવાનું પણ નથી ખાતા. સંન્યાસી પણ કહે છે નિર્વિકારી બનો, ઘરબારનો સંન્યાસ કરે છે. પછી બીજા જન્મમાં પણ કોઈ ગૃહસ્થીની પાસે જન્મ લઈને ફરી ઘરબાર છોડીને જંગલમાં ચાલ્યા જાય છે. પરંતુ ક્યાં પતિતથી પાવન, શું પતિતથી પાવન બની શકે છે? નહીં. પતિત પાવન બાપની શ્રીમત વગર કોઈ પતિતથી પાવન બની ન શકે. ભક્તિ છે ઉતરતી કળાનો માર્ગ, તો પછી પાવન કેવી રીતે બનશે? પાવન બને તો ઘરે જાય, સ્વર્ગમાં આવી જાય. સતયુગી દેવી દેવતાઓ ક્યારેય ઘર બહાર છોડે છે શું? એમનું જ છે હદનો સંન્યાસ, તમારો છે બે હદનો સંન્યાસ. આખી દુનિયા, મિત્ર, સંબંધી વગેરે બધાનો સંન્યાસ. તમારા માટે અત્યારે સ્વર્ગની સ્થાપના થઈ રહી છે.
તમારી બુદ્ધિ સ્વર્ગ તરફ છે. મનુષ્ય તો નર્કમાં જ લટકી પડ્યા છે. તમારે બાળકોએ ફરી બાપની યાદમાં લટકવું પડે છે. તમારે શીતળ દેવીઓ બનવા માટે જ્ઞાન ચિતા પર બેસવાનું છે. શીતળ દેવીઓ બનવા માટે બાબા આપણને જ્ઞાન ચિતા પર બેસાડે છે. શીતળ અક્ષરની વિરુદ્ધમાં છે તપત, એના અગેન્સ્ટ છે તપત. તમારું નામ જ છે શીતલા દેવી. એક તો નહીં હશે ને? જરૂર ખૂબ જ હશે જેમણે ભારતને શીતળ બનાવ્યું છે. આ સમયે બધા કામ ચિતા પર બળી રહ્યા છે. તમારું નામ અહીંયા શીતલા દેવી છે. તમે શીતળ કરવા વાળી, ઠંડા છાંટા નાખવા વાળી દેવીઓ છો. છાંટા નાખવામાં આવે છે ને? આ છે જ્ઞાનના છાંટા જે આત્માની ઉપર નાખે છે, નાખવામાં આવે છે. આત્મા પવિત્ર બને છે તો શીતળ બનતી જાય છે. આ સમયે આખી દુનિયા કામ ચિતા પર ચડીને કાળી બની પડી છે. અત્યારે કળશ મળે છે તમને બાળકોને. કળશથી તમે ખુદ પણ શીતળ બનો છો અને બીજાઓને પણ બનાવો છો. આ પણ શીતળ બને છે ને? બંને ભેગા છે. ઘર બહાર છોડવાની તો વાત જ નથી. પરંતુ ગૌશાળા બની હતી તો જરૂર કોઈને તો ઘર બહાર છોડ્યું હશે ને? શેના માટે? જ્ઞાન ચિતા પર બેસી શીતળ બનવા માટે. જ્યારે તમે અહીં શીતળ બનશો ત્યારે તો તમે દેવતા બની શકો છો. અત્યારે તમારે બાળકોનો બુદ્ધિયોગ જૂની દુનિયા, જૂના ઘરની તરફ નહીં જવો જોઈએ. બાબાની સાથે બુદ્ધિ લટકી રહે, કારણ કે તમે બધા બાપની પાસે ઘરે જવાના છો. બાપ કહે છે, મીઠા બાળકો, હું ગાઈડ બનીને, પંડા બનીને તમારી પાસે આવ્યો છું તમને લઈ જવા માટે. આ શિવ શક્તિ પાંડવ સેના છે. તમે છો શિવથી શક્તિ લેવા વાળી. તે છે સર્વશક્તિવાન. મનુષ્ય તો સમજે છે પરમાત્મા મરેલાને પણ જીવતા કરી શકે છે, મુર્દાને પણ સજીવન કરી શકે છે. પરંતુ બાપ કહે છે, લાડલા બાળકો, આ ડ્રામામાં હરેકનો અનાદિ, દરેકને અનાદિ પાર્ટ મળેલો છે.
હું પણ ક્રિએટર, ડાયરેક્ટર, પ્રિન્સિપલ એક્ટર છું. ડ્રામાના પાર્ટમાં હું કંઈ પણ પરિવર્તન નથી કરી શકતો, કોઈ પણ ચેન્જ નથી કરી શકતો. મનુષ્ય સમજે છે પાંદડું પાંદડું પણ પરમાત્માના હુકમથી ચાલે છે, હલે છે, પરંતુ પરમાત્મા તો ખુદ કહે છે હું પણ ડ્રામાના અધીન છું, એના બંધનમાં બંધાયેલો છું. એવું નહીં કે મારા હુકમથી પાંદડાઓ હલશે. સર્વવ્યાપીના જ્ઞાને ભારતવાસીઓને બિલકુલ કંગાળ બનાવી દીધા છે. બાપના જ્ઞાનથી ભારત ફરી સિરતાજ બને છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સૂર્યવંશીમાં પહેલા પહેલા આવવા માટે નિશ્ચય બુદ્ધિ બની ફૂલ માર્ક્સ લેવાના છે. પાક્કા બ્રાહ્મણ બનવાનું છે. બેહદની નોલેજ સ્મૃતિમાં રાખવાની છે. બીજું, જ્ઞાન ચિતા પર બેસી શીતળ એટલે કે પવિત્ર બનવાનું છે. જ્ઞાન અને યોગથી કામની તપત સમાપ્ત કરવાની છે. બુદ્ધિયોગ સદા એક બાપની તરફ લટકેલો રહે. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનમાં શ્રેષ્ઠ સ્થિતિ રૂપી મેડલ પ્રાપ્ત, બ્રાહ્મણ જીવનમાં શ્રેષ્ઠ સ્થિતિ રૂપી મેડલ પ્રાપ્ત કરવા વાળા બેગમપુરના બાદશાહ ભવ. આ બધા પોતાની સ્વસ્થિતિ સારામાં સારી બનાવવા માટે જ બ્રાહ્મણ બન્યા છો. બ્રાહ્મણ જીવનમાં શ્રેષ્ઠ સ્થિતિ જ તમારી પ્રોપર્ટી છે, મિલકત છે. આ બ્રાહ્મણ જીવનનો મેડલ છે. જે આ મેડલ મેળવી લે છે, પ્રાપ્ત કરી લે છે, તેઓ સદા અચલ, અડોલ, એકરસ સ્થિતિમાં રહેશે. સદા નિશ્ચિંત, હંમેશા નિશ્ચિંત બેગમપુરના બાદશાહ બની જાય છે. તેઓ સર્વ ઈચ્છાઓથી મુક્ત, ઈચ્છા માત્ર અવિદ્યા સ્વરૂપ હોય છે. સ્લોગન છે, અતૂટ નિશ્ચય અને ફલકથી કહો, નશાથી કહો, મારા બાબા, તો માયા નજીક પણ નથી આવી શકતી. ઓમ શાંતિ.